આખો દી સોડા પી પીને થાકી ગયા અને અત્યારે છે ને પાયલ બેનના ઘરે આવ્યા છીએ. સો સોડાનો બાટલો મારે કેયુરભાઈ લઈ આવ્યા. ઘરે જતા હતા ને તો અમારે અસ્મિતા બેન અહીંયા મળી જાય. બોલો, અમારા ગામમાં મળવા આવ્યા, સારું નહીં ક્યાં? એને જો ગાડી લીધી છે નવી. ફ્રેન્ડ્સ, આપણે હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? આય ઓકે, મજામાં જશો. My new બ્લોગમાં તમારા બધાનું welcome. બધાને જય માતાજી, જય માં મોગલ ને બધાને મારા તરફથી હેપી હેપી ન્યૂ યર. ને આપણે જો તૈયાર થાય છે, હજી તો હું તૈયાર નથી, પણ મેં બ્લોગ શરૂ કરી દઉં. ને જીયાંશભાઈ ફોન જોવે છે. તમે અત્યારે અત્યારમાં
મને લાગી ગઈ છે ભૂખ ભૂખ, તો હું ખાવા બેસી ગયો ફટાફટ.
એ નાસ્તો કરવા બેસી જશે ને ભૂખ લાગી છે ને એટલા માટે. જીયાંશને ગાંઠિયાનું શાક ખાવું જુઓ. સારું હાલો ફ્રેન્ડ્સ, ફટાફટ તૈયાર થઈ જાઓ, કેમ કે ઓલરેડી મોડું તો થઈ ગયેલું જ છે મારે. અને જયસુખ તો તૈયાર થઈ ગયા છે, જ્યાં છે તૈયાર થઈ ગયો છે, એટલે મને એમ કે કેટલી વાર છે, કેટલી વાર છે. સારું હાલો, હું તૈયાર થઈ જાઉં.
તૈયાર થઈ ગયો તું? હા, તો હવે ક્યાં જવાનું છે? Bye bye. હાલો, હવે આ મેડમ તૈયાર થઈ ગયા છે, આપણે પણ તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે બધાને પગે લાગવા.
કેટલી મસ્ત તૈયાર થઈ ગઈ છું. જો કેવી લાગે છે હાડી ને કેવો મારો લુક આવે છે કોમેન્ટમાં કહેજો. જો હાલો હવે જવાનું છે પગે લાગવા, બધાને મોડું થઈ ગયું છે બહુ.
કંચન ઘરે છે, કંચન બારે.
જો ઉભા રહો. તૈયાર બિયાર થઈને નીકળી ગયા છે ઘરેથી. છે ને મારા બાજુમાં બધે શેરીમાં ને પગે લાગી આવ્યા છે. અને મારે તો જો કે હું અહીંયા હોવ થાવ તો બધા મોટા મોટા વડીલો હોય તો કઈ બ્લોગ તો શૂટ કરાય નહીં, તો મેં કઈ બ્લોગ લીધો નહીં, પણ આને મારા શેઠે ન લીધો. બોલો કેમ બ્લોગ ન લીધો?
હવે પગે લાગુ કે વ્લોગ લેવા
આવશું એ કે પગે લાગુ કે બ્લોગ લેવો? જો તે કાંઈ લીધો નહીં. મમ્મીના ઘરે જવાનું છે. જીયાંશભાઈ જો તમે આમળ્યા. હાલો હાલો મમ્મીના ઘરે જઈ. બીજું તો હું આજ કઈ બ્લોગ ન કરે, બધા મોટા મોટા હોય તો ક્યાં બ્લોગ લેવો એવું થાય. મહેનતથી આ બધી રંગોળી કરી બોલો તો ઘડીકમાં જ બધા ભૂહી નાખે. તમારા જીયાંશભાઈ પગલા ભૂહાઈ ગયા. જો હીરો ચશ્મા બિસ્મા ચડાવી અહીંયા ગાડી કાઢે છે તો હું શું કરે. ફ્રેન્ડ જીયાંશ ઘડિયાળ બતાવે, છોકરીને પહેરી હો. સબસ્ક્રાઈબર ઘરે મળવા આવ્યા બોલો. જો અમારા સબસ્ક્રાઈબર છે, અમારો વિડીયો જોવે છે, બ્લોગ આ બેન જોવે છે અમારે. હેપી ન્યુ યર જો તમને બધાને કે મને કે ભેગું.
હેલો હેલો મમ્મી, એમાં બૂટ
ભૂતનાથથી ભૂતનાથથી છે.
બૂટ મૂક્યો.
હા
હું હેપી ન્યુ યર કહેતો તો બધાને તો ભૂલાઈ જવાનું.
ઘરે જતા હતા ને તો અમારે અસ્મિતા બેન અહીંયા મળી જાય બોલો. અમારા ગામમાં મળવા આવ્યા સારું નહીં ક્યાં. એને જો ગાડી લીધી છે નવી ફ્રેન્ડ. આપણે બધાને પેંડા ખાવાના છે. પૃથ્વી પેંડા ખવડાવશો ને? ખવડાવી દે જો પેંડા. સારું લ્યો બીજું હું, કોંગ્રેચ્યુલેશન. ઘરે તો ક્યારના બપોર દિવસ ના આવ્યા હતા, જમી લીધું, ફ્રી થઈ ગયા અને જો પુરુષે બેસી ગયા છે. અહીંયા જીયાસભાઈ તો હુઈ ગયા, માઈ બેન મવા જઈને આવી ગયા.
ફોટા તો
બાય એમિતાંશી, બાય બાય, ટાટા. હાલો આવું છે.
મમ્મી.
Bye bye. કેટલા વાગી જા? પાંચ વાગી જાય ને? શેઠમાં તૈયાર થઈને બેસી ગયા વાટે જો.
હમ
હમ અને હું છે ને જમરૂ ખાવ છું. અને આ મસ્ત લોકેશન હતું ને, મેડમ ફોટા પાડે છે જો. પડી ગયો પડી ગયો. મારા દાદી જો બેઠા ખાટલે.
એ આવો મળી આટો મારી આવો.
હાલો કોઈ વધ્યું નથી ઘરે, અમે એકલા વિધા તો શું કરીએ, અમે ભાગ્યા છીએ. મારા મમ્મી તો કે જમવાનું બનાવી નાખું, જમીન જાઓ કા. પણ હવે અત્યારે અમારે ખોટી નથી થવું. હાલો આવજો. હાલો છે ને મારી બેન ને એ નથી, દિયા બેન એ નથી, કોઈ નથી, તો એકલા શું રહેવું? બધા હોય ને તો મજા આવે, એકલા એકલા કાંઈ મજા ન આવે. આમ જો અહીંયા નીંદર આવી ગઈ છે, બહુ ઊંઘ આવે છે. કાં જીયાસને ઊંઘ આવવા માંડી ને?
બહુ ઊંઘ આવે.
રોતો હતો પણ જીયાનને જવાનું છે ને મામીને મળવા. ક્યાં બહુ બંધ છે, નવ વર્ષ છે ને તો બધી દુકાન બંધ છે.
આખો દી સોડા પી પીને થાકી ગયા અને અત્યારે છે ને પાયલબેન ના ઘરે આવ્યા છીએ. સો સોડાનો બાટલો મારે કેયુરભાઈ લઈ આવ્યા. અને જ્યાં છો શૂઝ પહેરીને હુઈ ગયો તો ક્યારનો હું તો ભૂતનાથથી નીકળ્યા ને ત્યારનો જ્યાં જઈને હું તો જ જઈ. હાલો સોડા પીવા. રશ્મિતા બેન તો છે નહીં હવે, કે ગયા છે, આજ નવી ગાડી લીધી ને એટલા માટે. ફ્રેન્ડ્સ, ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે અમારે છે ને જીયાસભાઈને ભૂખ લાગી ગયું છે, તો થોડુંક થોડુંક ખાવાનું બનાવી દો. કા જીયાસ? હા, જીયાસભાઈને ખાવાનું બનાવવાનું છે. જીયાસ, ભૂખ લાગી? લાગી? જો જીયાને કેવી દાઢી થઈ ગઈ. આ કેકનું કેક કરીને બે આવું છે. સારું હાલો, હવે આ હાડીમાં તો મને હે ને આખો દી માઇન્ડ માઇન્ડ કાઢ્યો. બહુ ભારે છે કે નહીં વજનવાળી ને આમ હેવી હાડી, એટલા માટે કંઈ કામ કરવું નહીં મન થાય. જીયાસભાઈને થોડુંક ખાવાનું બનાવવાનું છે, જીયાસ બનાવી નાખું. જયસુખને તો જમવું નથી, એ કે ગયા છે, હવે આવે પછી ખબર પડે. આજ તો આખો દિવસ ફ્રેન્ડ આમ નામ ને આમ નામ ગયો ગયો, બોલો. બધે ગયા, મમ્મીના ઘરે ને અહીંયા બધે, તો હાંસ પડી ગઈ. તમારે બધાને કેવું બેસતું વર્ષ ગયું છે કોમેન્ટ કરજો હો. જો કે અમારે તો સારું જ ગયું છે. આજ તો કેટલા બધા મોટા મોટા આપણાથી હોય બધાના આશીર્વાદ મળી જાય આપણને, સારું જ કહેવાય ને. ક્યાં જીયા? જીયા છે આજ બહુ બધાને પગે લાગ્યો, બહુ લાગ્યો ને બધાને પગે. હમ જીયાસ ડાયો ડાયો છે. અને પાયલ બાને પગે ન લાગ્યો, બોલો. બધાને લાગ્યો પણ એને દાદીને પગે ન લાગ્યો. કેમ ન લાગ્યો? નીંદર આવતી હતી એટલે કેતો. ફ્રી થઈશું જમીન અને અત્યારે છે ને બહુ નીંદર આવે છે. આજ તો આખો દિવસ તમને ખબર જ છે કેમ ગયો ઈ. તમારા બધાને કેવો ગયો છે બેસતું વર્ષ જરીક કહેજો કોમેન્ટમાં. અને હાલો હાલો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય માં મોગલ. Good night. મોર વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ. મળશું કાલના નવા બ્લોગ સાથે. Bye bye.